એકવાર એક રાજ દરબારમાં ફૂલદાની સાફ કરનાર વ્યક્તિથી ફૂલદાની તૂટી ગઈ અને રાજાએ આ ફૂલદાની સાફ કરનાર વ્યક્તિને મોતની સજા એટલે કે ફાંસીની સજા સંભળાવી અને થોડા જ દિવસમાં આ વ્યક્તિને ફાંસી આપી દેવાની છે એવું ફરમાન જાહેર કરી દીધું અને આ વાત વાયુવેગે રાજ્યમાં ફેલાઈ ગઈ. એ સમયે એક ચતુર અને ચાલાક આધેડ વયે પહોંચેલા વ્યક્તિને આ વાતની ખબર પડી અને રાજ દરબારમાં પહોંચ્યા અને પોતે સારી રીતે સફાઈનું કામ કરી શકે છે અને ફૂલદાનીઓ પણ સાફ કરી શકે છે એવી વાત રાજાને કહી. તો રાજાએ આ વ્યક્તિને એ કામ માટે રાખી લીધા. તો એ વ્યક્તિ તરત જ ગયા, જો પેલો આ વ્યક્તિ કામ કરતો હતો એ જગ્યાએ ગયા અને જોયું કે આ દરબારમાં કેટલી ફૂલદાનીઓ છે. તો એણે ગણી તે અત્યારે હાલ 99 હતી અને એક તૂટી ગયેલી, તો 100 પૂરેપૂરી હતી, એમાંથી એક તૂટી ગઈ અને 99 હતી. તો આ વ્યક્તિએ ફટાફટ એક પછી એક 99 ફૂલદાનીઓ તોડી નાખી. તો આ વાત રાજા સુધી પહોંચી. તો રાજાએ આ વ્યક્તિને તરત જ પૂછી નાખ્યું કે હમણાં જ એક વ્યક્તિનું આ રીતે ફાંસીની સજામાં મૃત્યુ થવાનું એવું ફરમાન જાહેર થયેલું, છતાં પણ તમે આ ફૂલદાનીઓ કેમ તોડી નાખી? તો તમારું પણ આ રીતે જ મૃત્યુ થવાનું. તો પેલા વ્યક્તિએ કહ્યું કે આ રાજ્યમાં જો રાજા એક ફૂલદાની તોડવાના કારણે લોકોને મોતની સજા સંભળાવી શકે, તો એવી ફૂલદાનીઓ તો 99 હતી, તો કદાચ 99 વખત 99 લોકોથી આ ફૂલદાની તૂટત તો 99 લોકોનું મૃત્યુ આ રીતે થાત, કોઈ પણ કારણ વગર અને કોઈ પણ એવી સજા નથી કે જેના કારણે મૃત્યુ થઈ શકે. તો આ નાનકડી ભૂલના કારણે આવડી મોટી સજા મળી શકતી હોય તો મેં એક જ વાર બધી ફૂલદાની તોડી નાખી અને 99 લોકોના જીવ બચાવી અને મેં મારો જીવ એ લોકોના માટે કુરબાન કરી દઉં છું, કારણ કે બીજા કોઈનો જીવ જાય નહીં. આ વાત સાંભળતા જ રાજાના મગજમાં એકદમ વિચાર આવ્યો અને રાજાએ કહ્યું, અરે હું આ શું કરી રહ્યું છે? આ સામાન્ય વ્યક્તિ જો 99 લોકોનો જીવ બચાવી શકતો હોય તો હું તો રાજા છું અને મારું પ્રજાને પાલન કરવા.